તો મિત્રો, તમને રાંદલમાના દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. અને આ છે મોટામાં મોટી રાઈડ, તમે જોઈ શકો છો તે પ્રમાણે કેટલી ઊંચી જાય છે. અને આ છે સરસ મજાનું સગડો, અને તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આ બાળકો માટે અલગ અલગ નાની નાની જે હોડીની રાઈડ છે એ પણ જોઈ શકો છો. તો નમસ્કાર મિત્રો, જય રાંદલમાં, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી ગયા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાકાસરના રાંદલમાના મેળામાં અને સૌ પ્રથમ તમને રાંદલમાના દર્શન કરાવશું. તમે જોઈ શકો છો આ દર્શન કરવાની મોટી લાઈન છે, ભીડ છે. આપણે ધીમે ધીમે આગળ વધીશું અને તમને વ્યવસ્થિત રાંદલમાના દર્શન કરાવવાના છે. ત્યાર પછી મેળાના અલગ અલગ દ્રશ્યો પણ તમને બતાવશું, તમને ગોઠે એવા સરસ મજાના. સૌ પ્રથમ મિત્રો, આપણે મેન અહીંયા આવવાનું કારણ કે દર્શન હોય છે, તો સૌ પ્રથમ તમને રાંદલમાના દર્શન કરાવીએ. સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરાવવાના છે, પણ એ આગળ વિડીયોમાં તમને દર્શન કરાવશું. સૌ પ્રથમ મિત્રો, તમને અત્યારે રાંદલમાના નજીકથી દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો રાકાસરના રાંદલમાં. અને ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો અને આમળા ગામની જે સીમ આવેલી છે વાડી વિસ્તાર, ત્યાં રાકાસરના રાંદલમાનું ધામ છે. તમે જોઈ શકો છો અત્યારે યાત્રિકોની મોટી જબર લાઈન છે. રાજ્યમાંથી અલગ અલગ જગ્યાએથી યાત્રિકો આવતા હોય છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે મહા મહિનાના 4 રવિવાર હોય કે 3 રવિવાર હોય કે 5 રવિવાર, તો એ બધાય રવિવારે માનો મેળો હોય છે અને ખૂબ યાત્રિકો આવતા હોય છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે આ જે અલગ અલગ ફૂલદાનીને આ બધું છે, રમકડાની સ્ટોલને જે એ તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બધા અત્યારે મેળામાં આનંદ માણી રહ્યા છે. આ રમકડાનો સ્ટોલ છે, ઓલી બાજુ તમને બતાવ્યું એ બધું અલગ અલગ હતું એવી રીતનું. હવે ધીમે ધીમે આગળ વધીશું મિત્રો. તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ એટલે ખૂબ બહોળી સંખ્યામાં છેલ્લો રવિવાર હોવાના લીધે બધાય લોકો ઉમટી પડ્યા છે મેળામાં અને દર્શનમાં પણ લાઈન હતી, તમને બતાવ્યું એ પ્રમાણે અગાઉ. અને સામે તમે જોઈ શકો છો, જો એ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. એ થોડા વર્ષો પહેલાં જ તે મંદિર બનાવવામાં આવ્યું છે. અને હવે આપણે આગળ વધીશું અને સગડોળને જે બીજો અલગ અલગ રાઇડ છે એ પણ તમને બતાવવાની છે, બાળકોની રાઇડ્સને બધું બતાવવાનું છે. તો હાલો હવે આપણે ધીરે ધીરે આગળ વધીએ મિત્રો. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, અત્યારે આ નાના નાના બાળકો છે, પાણી ભરેલું સરસ મજાનું એ જે હોદ હોય એવું બનાવવામાં આવેલું છે, સરસ મજાનું મોટી આમ પગથાઈમાં, અને એની અંદર આ નાની નાની બોટું છે.
અને પગ દ્વારા અને હકારવામાં આવની હોય છે, તો બાળકો બધા પગે પેન્ડલ મારી મારી અને હકારે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, એ પણ બધા બાળકો પણ મેળાની મજા માણી રહ્યા છે. આપણે હવે ધીરે ધીરે આગળ વધીશું. તમે જોઈ શકો છો, જો આ ફરી વખત તમને નજીકથી બતાવીએ. પાછળ જુઓ એક સગડોળ છે, એ પણ હવે શરૂ થશે. એના દ્રશ્યો પણ તમને બતાવશું. એ પણ તમને જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવશે. તમે જોઈ શકો છો, જો આ હવા ભરેલી એક સરસ મજાની રાઈડ છે, એમાં પણ બાળકો મજા માણતા હોય છે. અને 30થી 50 રૂપિયા જેવી ટિકિટ હોય છે. તમે જોઈ શકો છો, જો આ સગડોળ અત્યારે શરૂ થઈ ગયું છે અને એ પણ જોવાનો એક મજા આવે છે, જોવાની મજા આવે છે. આ મશીનથી આવી રીતના પાટા હોય છે અને એવી એનાથી આખો સગડોળ ફરે છે. અને હજુ પણ તમને આગળ વધી અને અન્ય બતાવવાનું છે બધું. તમે જોઈ શકો છો, જો આ જે સગડોળ છે ને એ આ રાંદલમાના મેળામાં વર્ષોથી જૂનામાં જૂનો જે સગડોળ કહીએ તો આ અત્યારે બધાએ બેસી અને ઉતરીને બહાર વયા ગયા છે. હજી નવા આવશે એટલે શરૂ કરશે. તમે જોઈ શકો છો આ અલગ અલગ બધી રાઈડો છે. જો આમાં બધા લોકો મજા માણી રહ્યા છે. બેસી અને ઉસક નિસક થઈ રહી છે અને ચારે બાજુ ફરતી હોય છે આવી રીતની બધી. અને આ બાજુ છે એ જમ્પિંગવાળી રાઈડ છે, એ પણ શરૂ થશે. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે જવો એ શરૂ છે. આ બાજુ બધા બેહવાની જે બધાની તૈયારી છે, એટલે ફૂલ ભરાય એટલે પછી શરૂ કરતા હોય છે. તો તમે જોઈ શકો છો, જો આ હવે ધીમે ધીમે શરૂ કરી છે, આ જમ્પ મારતી હોય છે આમથી આમ. તો આ પણ એક ખૂબ એટલે ખૂબ સારી રાઈડ છે અને બધા મજા મેળાની માણી રહ્યા છે. અને અહીંયાથી ટિકિટ પણ કેટલાક લોકો આ પૂરું થાય એટલે પછી બેસવા માટે ટિકિટ પણ લઈ રહ્યા છે. જો પેલી સાઈડ સગડોળ, આ રાઈડ, આ રાઈડ, પછી ઓલી જૂનામાં જૂનો સગડોળ, પછી બાળકો માટે, પછી ઓલા હવા ભરેલા, એમ અલગ અલગ ઘણું બધું છે. અને હવે તમને જે બતાવવા જઈ રહ્યા છે એ તમને ખૂબ એટલે ખૂબ જોવાની મજા આવશે. જો તમે જોઈ શકો છો, આ જે હવા ભરેલું હતું એ પણ આ 3-4 છે એવી રીતનું. અને જે ઓલી આ હોડી હોય છે ઉસક નિસક થાય મિત્રો, એ જોવાની ખૂબ એટલે ખૂબ મજા આવશે. એ તમને હવે વ્યવસ્થિત બતાવીએ. હાલો, તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે જો આ બધા આ રાઇડ્સની જે મજા લઈ રહ્યા છે. હોડી છે અને ઉસક નિસક થાય છે અને હા ઉપર બેઠા હોય જે મગરનું મોઢું છે ત્યાં જો તમે જોઈ શકો છો તે પ્રમાણે એ લોકોને વધારે ઊંચું જાય એટલે મજા આવતી હોય છે. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે બંને સાઈડ જે શેડે બેઠા હોય એને વધારે મજા આવતી હોય, કેમ કે બે સાઈડ વધારે ઊંચું જતું હોય છે એટલે મજા આવતી હોય છે વધારે, આમ રાઇડ્સની વધારે મજા આવે. તો હવે આગળ વધીએ આપણે. તો મિત્રો, આ એ વિશ્વબંધુની સંત શ્રી બજરંગદાસ બાપાના નામનું પરબ છે પાણીનું. વિના મૂલ્યે લાખો યાત્રિકો એ પાણી પીતા હોય છે, તમે જોઈ શકો છો. અને એ પણ ખૂબ સારી વ્યવસ્થા એ કરવામાં આવી છે. હવે ધીરે ધીરે આગળ વધીશું અને તમને બીજું અન્ય પણ બધું બતાવવાનું છે. હજી સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરાવવાના છે. તો આ જે અલગ અલગ ફૂલદાનીને એ બધું છે એ તમને અત્યારે બતાવી રહ્યા છીએ. હવે આગળ વધીએ ધીમે ધીમે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધાય રમકડાના ને આ બધા સ્ટોલ છે એ જોવા મળી રહ્યા છે. હવે આપણે આગળ વધીએ અને સૂર્યનારાયણ ભગવાનના મંદિર તરફ જઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ થોડા વર્ષો પહેલાં જ તે સરસ મજાનું સૂર્યનારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. તમે દર્શન કરી શકો છો સૂર્યનારાયણ ભગવાનના અને ખૂબ સ્વચ્છતાની દૃષ્ટિએ સારું જોવા મળી રહ્યું છે. રાંદલમાના મંદિરે પણ, આયે પણ અને આખા મેળામાં પણ ખૂબ સારું છે બધું. તો 2027માં જ્યારે પણ મેળા મહા મહિનામાં આવે તો તમે પણ અવશ્ય દર્શન કરવા આવજો અને મેળાની મજા પણ માણજો. તો તમે જોઈ શકો છો આ મંદિરમાં સરસ મજાની આ સ્ટાઇલ લગાડવામાં આવેલી છે. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ સોશિયલ મીડિયા મારફતે બધાને શેર કરજો. વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ વગેરે, ટેલિગ્રામ વગેરે મારફતે તમે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય રાંદલમાં, જય સૂર્યનારાયણ ભગવાન, જય સિયારામ અને બાપા સીતારામ.